નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે આજે સમગ્ર ગુજરાતમાં પડેલા અગાઉ ત્રણ દિવસના કમોસમી વરસાદના કારણે જે જગતનો તાત એવો ખેડૂત રડતો રહી ગયો અને જાણે કુદરત મજાના મૂડમાં આવી હોય એમ વરસાદ વરસાવીને જાણે હસતી રહી ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જી હા, સમગ્ર ગુજરાતમાં પડેલા ત્રણ દિવસ કમોસમી વરસાદના કારણે જે જગતનો નાથ એવો ખેડૂત, જેના મળે આવેલો અનાજનો કોળિયો, ઊભો પાક એ પાણીમાં વહી ગયો અને પાણીમાં જે વહી જવાને કારણે, પડી જવાને કારણે મોડે આવેલો અનાજનો કોળિયો જાણે ખેડૂતના હાથમાંથી કુદરતે છીનવી લીધો હોય તેવા દ્રશ્યો નજરે આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં પડેલા આ કમોસમી વરસાદના ભારે વરસાદના કારણે જે ગુજરાતનો ખેડૂત છે એ ખેડૂત ખૂબ જ અતિશય મુશ્કેલીમાં મુકાયો છે. ઓચિંતા કમોસમી વરસાદના કારણે ચિંતાના વાદળો પણ ખેડૂતના માથે ઘેરાયા છે. જી હા, જે રીતે સમગ્ર ગુજરાતમાં વરસાદ પડ્યો તે જ રીતે પંચમહાલના કાલોલ તાલુકામાં પણ ભારે વરસાદ થયો અને ખેડૂતોને ભારે ઉભે ઊભા થયેલા પાક જે ધોવાયા એ પાકના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન આવ્યું છે. જેના કારણે ભારતીય જનતા પાર્ટીના કાલોલના ધારાસભ્ય એવા ફતેહસિંહ ચૌહાણે પોતાના લેટર હેડ પર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હિતમાં પત્ર લખ્યો અને ખેડૂતોને સહાય આપવા માટેની વિનંતી કરી છે. હવે જોવું એ રહ્યું કે જે ભાજપ સરકારના જે ખેડૂત મંત્રી છે એ ખેડૂત મંત્રી આ ખેડૂતોને તેમની સહાય ક્યારે ચૂકવે છે. કાલોલ શહેર સહિત સમગ્ર તાલુકામાં સતત ત્રીજા દિવસે અણધાર્યા વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. કાલોલ પંથકમાં અનિયમિત વરસાદને લઈને ઊભા પાકમાં નુકસાની થતાં મોડે આવેલો કોળિયો પણ ખેડૂતના મોડેથી છીનવાઈ ગયો હોય તેવી નોબત આવી છે. જ્યારે પાક નિષ્ફળ જાય છે ત્યારે ખેડૂતોને વળતર આપવાની જવાબદારી સરકારની નીતિઓ હેઠળ નિર્ધારિત છે. ભારત અને ગુજરાતમાં પાક વીમા યોજના અને કુદરતી આફત રાહત અધિનિયમ હેઠળ ખેડૂતોને સહાય મળે છે. ભાજપની સરકારમાં બેઠેલા કૃષિ મંત્રી હવે આ ખેડૂતોને વળતર ક્યારે આપશે તે જોવું રહ્યું. હવામાન વિભાગે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે રવિવારથી શરૂ થયેલા વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાત અને ગુજરાતના અનેક તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે. સતત અણધાર્યા વરસાદ પડતા કાલોલ શહેર સહિત તાલુકાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ઊભા પાકમાં થયેલી નુકસાનીના કારણે જાણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો હોય તેવી નોબત સામે આવી છે. કાલોલ પંથકના ગામડાઓમાં છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં ખૂબ મોટો પલટો જોવા મળી રહ્યો છે. ત્યારે ચોમાસાની વિદાય બાદ પણ સામાન્ય રીતે શિયાળામાં ઠંડકનું વાતાવરણ જોવા મળતું હોય છે, પણ સતત ત્રીજા દિવસે પણ મેઘરાજાએ અનિયમિત હાજરી નોંધાવી છે. છૂટાછવાયા વરસાદના આ માહોલે જ્યાં એક તરફ પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશીનો માહોલ સર્જ્યો છે, ત્યાં બીજી તરફ તૈયાર થયેલા પાકને નુકસાન થવાની ખેડૂત થવાથી ખેડૂતોના માથે જાણે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. ત્યારે કાલોલ પંથકમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને અમુક ટાઈમ બાદ હળવા વરસાદી ઝાપટા પણ પડ્યા હતા. જ્યાં વરસાદ કાલોલ તાલુકાના મોટા ભાગના ગામોમાં ઝરમર અને મધ્ય સ્વરૂપનો નોંધાયો છે, તો તે ગામોમાં તો તે તમામ ગામોમાં સંપૂર્ણપણે કૃષિ આધારિત હોવાથી આ કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રોની હાલત જાણે કફોડી બની છે. આ વિસ્તારનો મુખ્ય પાક ડાંગર અને સોયાબીન છે અને હાલમાં મોટાભાગના ખેડૂતોમાં ડાંગર અને સોયાબીનનો પાક તૈયાર થઈ ગયો છે અને કાપણીની પ્રક્રિયા શરૂ થવાની તૈયારીમાં છે અને કેટલીક જગ્યાએ ડાંગરની કાપણી કરવામાં આવી છે. તે ખેડૂતોમાં વરસાદના પાણી ભરાઈ જતા તૈયાર પાકને ભેજ લાગવાથી તેની ગુણવત્તામાં ખૂબ મોટો ઘટાડો થશે, જેના કારણે ખેડૂતોની બજારમાં યોગ્ય ભાવ નહીં મળે. કઠોળ જેવા પાક જે સુકવવાની પ્રક્રિયામાં છે તેમાં પણ નુકસાની થવાની શક્યતા છે. જો આ વરસાદ વધુ સમય ચાલશે તો આખા વર્ષની મહેનત પાણીમાં જશે અને મોટું આર્થિક નુકસાન ખેડૂતોને સહન કરવું પડશે. રાજ્ય સરકારે આ નુકસાનનું નુકસાનનું તાત્કાલિક સર્વેક્ષણ કરીને વળતર ચૂકવણું કરવું જોઈએ. માંગણીઓના આધારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર કાલોલ તાલુકામાં આ કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં મિશ્ર પ્રભાવિત જોવા મળી રહ્યું છે. જ્યાં પ્રકૃતિ હરીભરી બને છે ત્યાં ખેડૂતોનો ચહેરો પણ ચિંતાતુર અને ચિંતાની લકીરો સાફ દેખાઈ રહી છે.